નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો યુએસ પોલીસ ભારતીય યુવકને ગોળી મારી. વિગતવાર વાત કરીએ તો કેલિફોર્નિયામાં ભારતીય મૂળના ઓગણત્રીસ વર્ષીય મોહમ્મદ નિઝામુદ્દીનને ત્યારે પોલીસે ગોળી મારી છે, જેના કારણે તેનું મોત થયું છે. તેલંગાણા નિવાસી નિઝામુદ્દીન પોતાના રૂમમેટ સાથેના ઝઘડામાં સામેલ થયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પોલીસે જણાવ્યું કે નિઝામુદ્દીને પોતાના રૂમમેટ પર ચાકુથી હુમલો કર્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેના કારણે પોલીસે પ્રતિક્રિયા આપવી પડી. પરિવારજનોએ ત્યારે આ ઘટનાને લઈને આઘાત વ્યક્ત કર્યો છે. જો કે મિત્રો, હાલમાં અમેરિકન પોલીસ સમગ્ર કેસની તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.